મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે પનીર ચીલીમાં વંદો નીકળતા nadiad કોર્પોરેશને હોટેલ સીલ કરી છે. શહેરના વલ્લભનગર ચોકડી પાસે આવેલ રવિન્દ્ર નાનકિંગ નામની હોટેલ સીલ કરાઈ. ગ્રાહક દ્વારા ઓર્ડર કરવામાં આવેલ પનીર ચીલીમાં મરેલો વંદો મળ્યો. પેક કરાવેલ ઓર્ડર ઘરે લઈને ગયા અને ત્યારબાદ ખોલ્યું તો તેની અંદરથી મરેલો વંદો નીકળ્યો હોવાનું સામે આવ્યું. nadiad નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનના ભાઈના ઓર્ડરમાં બેદરકારી થતા કોર્પોરેશનની ટીમે તુરંત સ્થળ પર પહોંચીને તપાસ કરી છે અને હોટેલ સીલ કરી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે nadiadની હોટલની પનીર ચીલીમાં વંદો નીકળ્યો છે. રવિન્દ્ર નાનકિંગ નામની હોટેલની માંથી પનીર ચીલીમાંથી વંદો નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. તો ઓર્ડર ઘરે લઈ જઈ ખોલતા અંદરથી મરેલો વંદો નીકળ્યો. પૂર્વ કારોબારી ચેરમેનના ભાઈએ ઓર્ડર આપ્યો હતો. ફરિયાદ થતા nadiad કોર્પોરેશને હોટેલને સીલ કરી છે. તો સીધી તસવીરો આપને બતાવી રહ્યા છીએ કે પનીર ચીલી ડ્રાયમાંથી મરેલો વંદો નીકળ્યો છે. આપ આ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે કેટલી ગંદકી છે અહીં અને સીધી તસવીરો આપને બતાવી રહ્યા છીએ. ઓર્ડર ઘરે લઈ ગયા અને ત્યારબાદ ઓર્ડર ઘરે લઈ જઈ ખોલતા અંદરથી મરેલો વંદો નીકળ્યો હોવાનું સામે આવ્યું. હોટલમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં nadiadમાં રવિન્દ્ર નાનકિંગ નામની હોટલમાંથી પનીર ચીલી ડ્રાયમાંથી મરેલો વંદો નીકળ્યો હોવાની આ ઘટના સામે આવી છે.